વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો. ભાજપ કોર્પોરેટર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો. ભાજપ કોર્પોરેટર આશિષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ચાલુ સભામાં ભાજપ કોર્પોરેટર આશિષ જોશીએ મ્યુનિસિપલ કમિશનર સાથે તું તડાકા સાથે વાત કરી અપમાન કર્યું. મ્યુનિસિપલ કમિશનરને લાત મારીને કાઢી મૂકો તેવી ઉગ્ર રજૂઆત કરી હતી. યમુના મિલ પાસે આવેલ મહાનગરનું નાળું સાફ કરાવવાને લઈ આ બોલાચાલી થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા બે મહિનાથી નાળું સાફ ન કરતા હોવાનો કોર્પોરેટરનો આરોપ. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાનું નિવેદન સામે આવ્યું છે. ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે, ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામ થશે. કોર્પોરેટર વારંવાર ઉગ્રતાથી રજૂઆત કરી અપમાન કરે છે. મુખ્યમંત્રીને ફરિયાદ કરવાની ધમકી આપે છે. કામ બધાનું થાય છે, પણ આ રીતે ઉદ્ધતાપૂર્વક વાત કરવું યોગ્ય નથી.
પાછું કે છે, કોને કે છે ભાઈ તું? પાછું કે છે એટલે બેસો તમે બી. આવી તું વાત નહીં કરવાની.
શહેરના નાગરિકોએ પાછલા દિવસોમાં બહુ ભોગવ્યું છે. આખા શહેરમાં ભૂખીનો પણ વિષય આજે પહેલે સભામાં દોઢ કલાક ચાલ્યો. ત્યારબાદ અમે છેલ્લા ત્રણ મહિનાથી નાળું સાફ કરવાની રજૂઆત કરીએ છીએ. વિશ્વામિત્રી પ્રોજેક્ટને પૂર્વ વિસ્તારને કોઈ લેવા દેવા નથી. મારા તમામ પૂર્વ વિસ્તારના નાગરિકોને પાણી હાઈવેથી આવે છે, રૂપારેલ કાંસમાંથી આવે છે. ને એનો જે આવક ને જાવકનો પ્રશ્ન છે, એમાં વડોદરા મહાનગર ગાજરાવાડી પમ્પિંગ સ્ટેશનનું રોજનું દસથી બાર એમએલડી પાણી છોડી રહી છે, જેના કારણે હાલમાં એની પૂર જેવી સ્થિતિ છે. જે વસ્તુ મેન્યુઅલી થઈ શકે છે, વગર ટેન્ડરે કામ થઈ શકે છે, એને પણ અનનેસેસરી કોઈને કોઈ રીતે ડિલે કરવાનું કામ. ત્રણ મહિનાથી મારા વોર્ડ વિસ્તારમાં વરસાદી કાંસની સફાઈ માટે તોડેલા સ્લેબ ભરાયા નથી, કારણ કે આખી કાંસ ફૂલ છે. અધિકારીઓનું એવું કહેવું છે નાળાનું પાણી જતું નથી, જેના કારણે આ પરિસ્થિતિ છે. નાળાનું પાણી સાફ કરવા અને ટેમ્પરરી પંપ મૂકવાની જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે કમિશનર સામેથી આર્ગ્યુમેન્ટ કરે છે કે સામે અમે કાઢીશું. અમે એમને બે વાર સ્થળ વિઝિટ કરવાની વિષય વાત કરી, છતાં પણ એમની પાસે સમય નથી. એ પ્રમાણેનું વર્તન અમે જોઈ રહ્યા છે. જો તમારી અમારા વોર્ડ વિસ્તારની અંદર પાણી ઉતારવાની, નહીં ભરવા દેવાની ઈમાનદારીથી જો તમારે કામગીરી જ કરવી છે, તો અમારી સાથે રહીને અમારું બતાવેલું પણ સૂચન એમને માન્ય રાખવું પડે. અમે ભોગવ્યું છે, વિસ્તારમાં વરસાદમાં ફર્યા છીએ અને શું સમસ્યા છે અમને ખબર છે. ચાર ચાર દિવસ સુધી પાણી ઉતર્યા નથી, જેના કારણે આજે અમારે ઉગ્ર થવું પડ્યું છે. જો અત્યારે બી ઉગ્ર નહીં થઈએ તો ફરીથી એના એ જ દિવસો આવશે. કમિશનરનું જે વલણ છે એ બેઠા બેઠા આર્ટિફિશિયલ બતાવવાનું વલણ છે, ગ્રાઉન્ડ પર કામગીરી નથી થઈ. મહાનગરનું નાળું હમણાં જો શરૂ કરે ને તો ત્રણ દિવસમાં સાફ થઈ જાય એવી પરિસ્થિતિ છે, પણ એમને કેમ નથી કરવું એ એમને જ પૂછવાનું વિષય છે.
શું કરશો આગળ હવે? શું રજૂઆત?
મારે સ્પષ્ટ કહેવું હતું કે તમારે અમારી ફરિયાદ જો મુખ્યમંત્રીને બી કરવી હોય તો કરી શકો છો, કારણ કે સાચી વાત હજુ સુધી મુખ્યમંત્રી સુધી પહોંચતી નથી કે કોર્પોરેટરની શું વેદના છે, કોર્પોરેટરને પબ્લિક કયા ભાષામાં બોલે છે એ એમની સુધી નથી પહોંચતી. એ મારી ફરિયાદ કરશે ત્યારે મને પણ મારો પક્ષ મૂકવાનો મોકો મળશે અને જે સત્ય હકીકત હશે હું એમને પણ સ્થળ પર લાવીને બતાવીશ.
અને કમિશનર લાત માગી કાઢી મૂકે છે.
અગાઉના કમિશનરો જેણે પણ નથી સાંભળ્યું એની પર આ જ પ્રમાણેની ઘણા કોર્પોરેટરે ધમકીઓ આપેલી છે ને જે મેં સાંભળેલી પણ છે.
તમે તો શાસક પક્ષમાં છો, છેલ્લા ત્રણ મહિનાથી રજૂઆત કરો તેમ છતાં કેમ?
આ પરિસ્થિતિ છે, શાસક પક્ષ છે, અમારી અમારી સત્તા છે, છતાં બી એટલે જ મારે કહેવું પડ્યું છે કે મુખ્યમંત્રીને કહો અને ફરિયાદ કરો તો ખબર પડે કે મુખ્યમંત્રીને કે આ પરિસ્થિતિમાં તમારો કોર્પોરેટર જીવી રહ્યો છે.
તમારો એટલો જ પ્રશ્ન છે કે બંને
મારા બધા જ કોર્પોરેટર, મારા ચારે, મારા ત્રણેય સાથી કોર્પોરેટર બી હાજર છે અને વોર્ડ નંબર પાંચ, છ, ચૌદ, પંદર અને સોળમાંથી પાણી મહાનગર મહાનગરના નાળામાં પહોંચે છે. માન્ય બાળુભાઈએ જે હમણાં વિઝિટ કરી હતી, કોઠી ઢાળથી નાની શાક માર્કેટ સુધીનું પાણી પણ મહાનગર જાય છે. સંગમ ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા આજવા રોડ થઈને પણ પાણી મહાનગરમાં જાય છે. આટલા મોટા વિસ્તારનું પાણી જો જતું હોય તો એ વ્યક્તિએ સિરિયસ લઈને અમારી સાથે આવવું પડે, પણ આજે નથી આવતા. અને આજે જ્યારે અમારે રજૂઆત કરી ત્યારે મેયરશ્રી અમને ખાતરી આપી કે હમણાં અમે સ્થળ વિઝિટ કરીશું.
માન્ય કાઉન્સિલર શ્રી આશીષભાઈ દ્વારા મહાન મહાનાળું છે એની રજૂઆત કરવામાં આવી હતી કે ત્યાં પાણી ભરાય છે અને ચોમાસામાં પ્રશ્ન થશે. વાત એમની સાચી હતી અને આ રજૂઆત અગાઉ કરી ચૂક્યા હતા. અમે એમને આખું ટેકનિકલ ડિટેલ સમજાવ્યું કે કઈ રીતે અમે મહાનાળાનો પ્રશ્ન સોલ્વ કરીએ, જેમાં એ મહાનાળાને એક્સપાન્શન કરીએ છીએ અને આગળ રૂપારેલ કાંસને પહોળી અને બીજી એક ચેનલ એની પેરેલલ બનાવીએ છીએ. એનાથી પાણી આગળ વહી જશે અને જોડે જોડે એમાં મહાનદીમાં મહાનાળામાંથી પણ વધારે વધારે સ્પીડથી પાણી નિકાલ, એટલે આ પ્રશ્નનો પાર્ટલી ઉકેલ આવશે એવું જાણ એમને એમને કરી હતી. તેમ છતાં એમની એવી રજૂઆત હતી કે બે મહિનાથી કેમ તમે આ કર્યું નથી, કેમ તમે પંપ મૂકતા નથી? પંપ મૂકવાની વાત એમણે ક્યારે કરી નથી મને, પણ આ પહેલી વાર આવ્યું હતું. તેમ છતાં મેં એમને કીધેલું કે પંપનો વિષય એવો છે કે જ્યાં આગળ પાણી વહી જાય અને બે ચેનલ ક્રિએટ થાય તો પંપ મૂકવાનું વધારે સાર્થક થશે. તેમ છતાં એમને એમ કીધું કે બે મહિનાથી તમે કેમ આ કામ કરતા? પણ બે મહિના કામ ટેન્ડરમાં પ્રોસેસ થયું, ફાઇનલ થયું છે, કામની અવધિ બે મહિનાની જ છે અને પતી પણ જશે કામ ચોમાસા પહેલા, એવું મેં પહેલા પણ કીધેલું છે, આ વખતે પણ મેં એમને કીધું. પણ તેમ છતાં એ એમણે એવું કીધું કે તમારે મુખ્યમંત્રીને કહેવું હોય, મુખ્યમંત્રીશ્રીને કહેવું હોય તો પણ કહી કહી દેજો, પણ હું તો આ રીતે જ બોલીશ. અને પછી ઉગ્રતાથી અને તુકારીથી બોલવા લાગ્યા અને એટલે મારે પણ એમને કહેવું પડ્યું કે તમે માન્ય મુખ્યમંત્રીશ્રીના આમાં ના લો, અને એના કારણે થઈને આખો વિષય થયો છે.
સર, એક શાસક પક્ષના નગરસેવક.